વડોદરા રેન્જના આઈ.જી.પી. દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. વડોદરાની પોલીસ અધિક્ષક કચેરી ખાતે આ પત્રકાર પરિષદ યોજાઈ હતી. છોટાઉદેપુર જિલ્લા ખાતે પણ એક ઇન્સ્પેક્શન કરાયું હતું. જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખની કામગીરીને બિરદાવી કામગીરી થાય તેવી શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી.
અમારા બડોદરા રેન્જ આઈજી ઓફિસ તરફથી છોટાઉદેપુર જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શન જે છે એ દર વર્ષે નવેમ્બર મહિનામાં લેવામાં આવે છે. એના અનુસંધાનમાં આ વર્ષે પણ અમારા દ્વારા છોટાઉદેપુર જિલ્લાના પોલીસની કામગીરીના અને વિવિધ બ્રાન્ચોની કામગીરીની સમીક્ષા કરવા માટે આ વાર્ષિક ઇન્સ્પેક્શનનું આયોજન કરવામાં આવ્યું. એના અનુસંધાને મારા દ્વારા બોડેલી પોલીસ સ્ટેશનની મુલાકાત લેવામાં આવી છે. આજ રોજ કદવાલ પોલીસ સ્ટેશનની મુલાકાત લેવા હું જઈ રહ્યા છું. એ સિવાય આપણે નસવાડીમાં પોલીસના આવાસોના ખાતમુહૂર્તના પ્રોગ્રામમાં પણ મેં ભાગ લીધો છે. ખરેખર આપણે જે કંઈ મેં પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી છે અને બ્રાન્ચોની મુલાકાત લીધી છે, એ કહેતા મને ખૂબ ગર્વ થાય છે કે છોટાઉદેપુર પોલીસ ખૂબ સરાહનીય કામગીરી કરી રહી છે. બીજા દિવસે મારા દ્વારા પરેડનું નિરીક્ષણ કરવામાં આવ્યો. એ પરેડમાં પોલીસની જે તૈયારીઓ છે, પોલીસના જે આયોજન છે એની સમીક્ષા કરવામાં આવી. એમાં વિવિધ આઇટમોના જે છે પ્રદર્શન જોવામાં આવ્યો. એમાં મોબ ડ્રીલથી માંડીને એન્ટી ડકોઇટી ઓપરેશન અને ચેકપોસ્ટ ઓપરેશન એનું પણ મારા દ્વારા સમીક્ષા કરવામાં આવી છે. એ સિવાય આપના જે બીજા બ્રાન્ચો જે રીતે ક્યુઆરટી હોય, બીડીડીએસ હોય, એની કામગીરી અને એની તૈયારી એની સમીક્ષા કરવામાં આવી છે. એ પછી પોલીસ સંમેલન લેવામાં આવ્યા છે, જેમાં ભારપૂર્વક અમારા દ્વારા એક સૂચન કરવામાં આવ્યો કે પોલીસના આવનાર સમયમાં જે રીતે ગયા વર્ષે સારી કામગીરી કરી છે એનાથી પણ સારી કામગીરી કરવામાં આવે, ઓછામાં ઓછા સમયમાં પોલીસની મદદ જે જરૂરતમંદ હોય એને મળે એ પ્રકારનું આયોજન, એના માટે સેન્સિટાઇઝ કરવાની એ બધી સૂચનાઓ અમારા તરફથી કરવામાં આવી છે. કંટ્રોલ રૂમના ઓપરેશન કેવું હોવું જોઈએ, શું વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ એની પણ સૂચના કરવામાં આવી છે. એ પછી આપણે માઉન્ટેડ શાખા હોય કે એમટી વિભાગ હોય એ તમામ શાખાઓની મુલાકાત લેવામાં આવી છે અને જરૂરી સૂચના પણ કરવામાં આવી છે. અમારા બડોદરા.